ખેડૂત મિત્ર, અમે તમારી માટે પણ લઈને આવ્યા છીએ એટીએમ જેવા દેખાતા ઝટકા મશીન. એટીએમમાં જેવું તમે કાર્ડ નાખો તો પૈસા નીકળે, તો આ ઝટકા મશીન ચાલુ કરવા માટે જો તમારી પાસે આવી ચાવી હશે ને તો તમે ઝટકા મશીન ચાલુ કરી શકશો. જો તમારે ઝટકા મશીન ચાલુ કરવું હોય તો પહેલા તમારી પાસે ચાવી હોય છે લોક ખોલવા માટે. હવે લોક ખુલશે ને તો તમારે ઝટકા મશીન તમે ચાલુ કરી શકશો. જો આ મેન ચાર્જ ચાલુ બંધ કરવાની છે, હાઈ પાવર લો પાવરની, ઓટોમેટિકની સિસ્ટમ છે, સાયરનની સિસ્ટમ છે, ના ડિસ્પ્લેની. જેવી તમારે હું કે આ ડિસ્પ્લે ચાલુ રાખી તો ચાલુ રાખી શકો, બંધ રાખી બંધ રાખી શકો. આ તમારે હું કે સાયરનનું સોકેટ છે, આ તમારે હું કે પાવરની ચાલુ થાય છે ત્યારે ચાર્જિંગની છે, બેટરી લોની છે, ફેન્સ પોલ, આ બધી સિસ્ટમ આ મશીનમાં પણ છે. અને આ ખેડૂત મિત્ર, જો તમારું હું કે ઝટકા મશીનની બેટરી છે બહાર રાખવાની નથી, નીચે અંદર મૂકી દેવાની. નાની છે કે મોટી બેટરી અંદર મૂકી દેવાની અને જેવું તમારું કે મશીન ચાલુ કરી લોક વાસી દેવાનું. લોક વાસી દેશો એટલે તમારું ઝટકા મશીન એને ચોરી થવાનો ભય નહીં રહે. જેવી રીતે હું કે આપણે હું કે એટીએમમાં હું કે કાર્ડ કાઢી લો એટલે કોઈ પૈસા ન કાઢી શકીએ, એવી રીતે આ ઝટકા મશીન કોઈ નહીં. અને હા, આ તમારે નીચે રાખવા નહીં, કોઈ દિવાલ હોય ને ત્યાંય તમે લગાવી શકો, કેમ કે પાછળીના હોલ આપેલા જ છે. અને તમે દિવાલે હું કે ચોંટાડી શકશો આ ઝટકા મશીનને. આ ઝટકા મશીનમાં બધી સિસ્ટમ અંદર છે અને આને ચોરી થવાનો ભય પણ નથી રહેતો. જો તમારે પણ તમારા ખેતર માટે જો ઝટકા મશીન લગાવતા હોય અને લગાવવાનું બાકી હોય ને તો આ એટીએમ જેવા ઝટકા મશીન લગાવજો, કારણ કે આમાં ચોરી થવાનો ભય નથી રહેતો. તમને હું કે આ લાગશે મોટું અને દેખાવમાં પણ સારું છે, શોર્ટ પણ સારો છે અને બધી સિસ્ટમ પણ આવે છે. તો આજે તમે પણ જો ઝટકા મશીન લગાવવા માંગતા હોય તો ડિસ્પ્લેમાં જે નંબર છે ને એમાં કોલ કરી અથવા તો હાઈ કરીને મેસેજ કરશો તો તમને આની વધારાની માહિતી તમારા વોટ્સઅપ નંબરમાં આવી જશે. તો રાહ ના જોતા આજે જ એ નંબર ઉપર ફોન કરો.